નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લાના 85 વર્ષ પુરાણા એકમાત્ર રાજપીપલાના રત્ન ગણેશ મંદિરનું અનોખું ધાર્મિક મહાત્મ્ય જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં અને ભારતમાં ગણેશજીના ઝૂઝ મંદિરો આવેલા છે, જેમાં ગુજરાતમાં ગણ્યા ગાંઠ્યા ગણેશના પ્રાચીન મંદિરો આવેલા છે, જેમાંનું એક અતિ પ્રાચીન ગણેશ મંદિર રાજપીપલામાં આવેલું છે. હા, નર્મદા જિલ્લામાં એકમાત્ર ગણેશ મંદિર રાજપીપલા દરબાર રોડ ખાતે આવેલું છે. આ શ્રી રત્ન ગણેશ મંદિર 85 વર્ષ પુરાણું મંદિર ગણાય છે. ગુજરાતના ત્રણ પ્રાચીન ગણેશ મંદિરમાંનું એક અને જમણા સૂંઢવાળા ગણપતિ દાદાનું રાજપીપલાનું એકમાત્ર મંદિરમાં ગણેશ મહોત્સવમાં શ્રીજીના દર્શને ભક્તો ઉમટી રહ્યા છે. આ મંદિરમાં પૂજારી મહેશભાઈ ઋષિ જણાવે છે કે સામાન્ય રીતે ગણેશજીની સૂંઢ ડાબી બાજુએ હોય છે, પણ રાજપીપલાના ગણેશ મંદિરમાં આવેલા ગણેશજીની સૂંઢ જમણી બાજુએ આવેલ છે. જમણા સૂંઢવાળા ગણપતિ દાદાના એકવાર દર્શન કરવાથી ભક્તોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એવી માન્યતા છે કે અહીંના જમણા સૂંઢવાળા ગણેશ દર્શનનું અનેરું ધાર્મિક મહાત્મ્ય છે. આ મંદિરમાં અનેક ભક્તોની ગાથા પણ અનોખી છે. રાજપીપલાના કાછિયાવાડના રહીશ સ્નેહાબેન કાછિયા ગણેશ ભક્તિ અનોખી જોવા મળી રહી છે, જેમાં છેલ્લા 10 વર્ષથી સ્નેહાબેન ઉઘાડા પગે ચાલીને દર મંગળવારે પગે ચાલીને દર્શન કરવા આવે છે. ત્યારે રાજપીપલાની આ મહિલાની બાધા પૂર્ણ થયા પછી પણ તેમને ભક્તિભાવપૂર્વક આ પ્રથા ચાલુ રાખી છે. તો રાજપીપલાના બીજા ગણેશ ભક્ત વિજયભાઈ રામી દ્વારા છેલ્લા 10 વર્ષથી જાતે હાથથી બનાવેલી માટીની મૂર્તિ ગણેશ ચતુર્થીએ આ મંદિરમાં સ્થાપના કરાઈ છે અને ગણેશ ચતુર્થીએ બ્રાહ્મણો દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન આરતી કરી મૂર્તિની પ્રતિષ્ઠા થાય છે અને 10 દિવસ પૂજા અર્ચના કર્યા પછી પણ તેનું વિધિવત વિસર્જન થાય છે. આ મૂર્તિ પણ મંદિરમાં મૂકવામાં આવે છે. તો ભક્તો આ મંદિરમાં મહત્તાની વાત કરતા જણાવે છે કે આમ તો ગણેશ મહોત્સવમાં જ ભક્તોને ગણેશ દર્શનનો અને તે પણ માત્ર 10 જ દિવસ દર્શનનો લાભો મળે છે, જ્યારે રાજપીપળાના ગણેશ મંદિરમાં 365 દિવસ ભક્તોને ગણેશ દર્શનનો લાભ મળે છે. દરરોજ સવાર સાંજ બે આરતીનો લાભો દરરોજ લાભ મળે છે. આ મંદિરમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક દર્શન કરવાથી ભક્તોની બધી માન્યતાઓ પૂર્ણ થાય છે. અહીં સંતાનોની બાધા પૂરી થાય તો ભક્તો સવા મહિના પછી બાળકના વજન જેટલા લાડુનો પ્રસાદ તાજવામાં તુલીને ચડાવે છે. આજુબાજુના દૂર દૂરના ગામેથી ભક્તો ચોથના દિવસે પગપાળા ચાલીને દર્શન કરવા આવે છે. તો અહીં ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. અહીં શ્રદ્ધાના ઘોડાપુર ઉમટે છે. આ મંદિર અગાધ આસ્થાનું પ્રતીક ગણાય છે.
જે રાજપીપલા દરબાર રોડ ખાતે શ્રી સિદ્ધિ વિનાયક રત્ન ગણેશ મંદિર આવેલું છે અને ખાસિયતમાં એ છે કે ગુજરાત ખાતે ત્રણ સિદ્ધિ વિનાયક મંદિર છે, એમાં એક નર્મદા ખાતે ભગવાનનું રત્ન ગણેશ મંદિર સ્થાપના કરવામાં આવ્યું છે, જેની સ્થાપના 1939 બિફોર આપણે આઝાદ થયા પહેલા અને એ 1940 અંદર એની સ્થાપના થઈ હતી. અને ભક્તોની કોઈ પણ મનોકામના ભગવાન અહીંયા પૂર્ણ કરે છે અને ઘણા લોકો અહીંયા આવતા હોય છે, પોતાની બાધા આખરી હોય છે તો પૂરી કરતા હોય છે. અને અત્યારે ભાદરવા માસનું ઘણું મહત્વ હોય છે. આ જે જમણી સૂંઢ ભગવાનની જે ખરી એ પ્રતિષ્ઠિત ભગવાન ગણવામાં આવે છે, જેની સ્થાપના કરવી પડતી હોય છે અને એની અંદર તમારી પવિત્રતા જે કે હોય છે એ ધાર્મિક રીતે પાળવા જોઈએ અને એની સ્થાપના પીપળની સળંગ રહેતી હોય છે. બાકી ડાબી સૂંઢના ગણપતિ મહારાજ છે એ પૂજા કરી શકાય છે, પણ મહત્વ ઓછું હોય છે. ઘણી જગ્યાએ ડાબી સૂંઢના ગણપતિ મહારાજ હોય છે, પણ રાજપીપળા નર્મદા જિલ્લા ખાતે રાજપીપળા ખાતે દરબાર રોડની અંદર જે ભગવાન જમણી સૂંઢના ગણપતિ મહારાજ છે અને લોકો ઘણા ભક્તો પોતાની બાધા પૂરી પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે અને એ લોકોની બાધા પૂર્ણ થતી હોય છે.
અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે અને રાજપીપળાની અંદર ઠેર ઠેર ગણેશ મંડપોમાં ભક્તો ગણેશના દર્શન કરવા આવે છે, પરંતુ રાજપીપળાના દરબાર રોડ ખાતે એકમાત્ર એવું મંદિર છે કે જે ગણપતિના સૂંઢ, જમણી બાજુના સૂંઢવાળા ગણપતિ છે. જમણી બાજુના સૂંઢવાળા ગણેશ મૂર્તિઓ અને આવા મંદિરો ભાગ્યે જ જોવા મળે છે. આવા મંદિરો ગુજરાતમાં ફક્ત ત્રણ જ જગ્યાએ છે, જેમાંનું એક મંદિર રાજપીપળા ખાતે દરબાર રોડ પર આવેલું છે, જે 85 વર્ષ જૂનું પુરાણું છે. અહીંયા ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવતા હોય છે. એમ કહેવાય છે કે જમણી સૂંઢવાળા ગણપતિનો જો ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક દર્શન કરવામાં આવે તો પોતાની બાધા આપણી માનતા પૂર્ણ થતી હોય છે. અત્યારે ગણેશ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે આ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટી રહ્યા છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.